અને ખાસ અહીંયા બીજું કે અહીંયા હે ને ભાઈ દાળ પકવાનની અંદર તમે જુઓ કે ચણા બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે.
ગ્રુપમાં મૂકી દેવાનું.
મને અહીંયાનું આ સલાડનું આ કટિંગ બહુ મજા આવી, જો એકદમ એને મિની મિની કટિંગ હશે, બાકી તો બધે એને આમ દબા દબી જવા દેતા હોય. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે રંગીલા રાજકોટમાં અને અત્યારે બંને ભાઈ લઈ આવ્યા છે મને ગોંડલ રોડ ઉપર, જે કહેવાય ભવાની દાળ પકવાન. આપણે કઈ જગ્યાએ એક્ઝેક્ટ લોકેશન અહીંયાનું?
એક્ઝેક્ટ લોકેશન ગોંડલ રોડ, આપણે પીડી માલવિયા કોલેજ છે એની એક્ઝેક્ટ સામેની સાઈડ ભવાની દાળ પકવાન આવેલ છે.
સાગરભાઈના દાળ પકવાન.
હા, સાગરભાઈના દાળ પકવાન જે ફેમસ છે. વર્ષોથી અમે જ્યારે કોલેજ કરતા એ સમયથી અમે અહીંયા આવીએ છીએ ભવાની દાળ પકવાન ખાવા માટે, અને ત્યારથી અત્યાર સુધીનો ટેસ્ટ એક નંબર જ છે અને અત્યાર સુધી ટેસ્ટમાં કંઈ ફરક પડ્યો નથી અને બહુ સરસ.
તમારું નામ જણાવી દો.
મારું નામ વિજયભાઈ.
વિજયભાઈ. ને તમારું સાહેબ?
પરમાર રાહુલ. રાહુલ.
રાહુલભાઈ ને વિજયભાઈ બે ભાઈ આજે આપણને એને નાસ્તો કરવા માટે લઈ આવ્યા છે. સામે છે પીડી માલવિયા કોલેજ. ને આપણે હવે જઈએ છીએ આપણે સાગરભાઈ આગળ અને કઈ કઈ વેરાયટી બનાવે છે આજે લાઈવ જોઈએ. હું સાગરભાઈ મજામાં?
બસ મજા મજા સાહેબ, બસ મજા.
ભાઈ કેમ છો? હવે આપણે અહીંયા કેટલી કેટલી વેરાયટી છે તમારી પાસે ને કેટલા વર્ષોથી આપણી આ ચાલુ છે બિઝનેસ?
આપણે દાળ પકવાન બનાવીએ છીએ, સાદા છે, સમોસાવાળા છે, બટેટાવાળા છે.
એટલે આ ભૂંગળા બટાટાના
એ ભૂંગળા બટેટા છે, સમોસાની પ્લેટ છે, દાળ સમોસા છે.
અને કેટલા વર્ષથી અહીંયા છે આપણે?
આપણે ટોટલ થયા છે 18 વર્ષ જેવું થયું છે. આપણે આ દુકાન ભાડે રાખી છે એને 6 વર્ષ જેવું થયું આ જગ્યાએ. આપણી પહેલાં આગળ હતી.
બરાબર. ના મોટા બધા તપેલાની અંદર શું આ દાળ?
આપણે દાળ છે એમાં.
હા હા, બતાવો તો વિજયભાઈ, આ કેટલા વાગે તમારી આ મહેનત ચાલુ હોતી હોય છે સવારે?
આપણે સવારે 4:30 વાગે ઉઠીએ છીએ અને 7:30 વાગે અહીંયા આપણે દુકાને આવી છીએ. માલ બનાવી છીએ 4:30 વાગે સવારે.
બરાબર. અને કોન્ટેક્ટ નંબર ને અહીંયાનું એડ્રેસ આપણું?
ગોંડલ રોડ, પીડી માલવિયા કોલેજની સામે, રાજકોટ. Mobile number 8460840835.
સાગરભાઈના નંબર છે ને લોકેશન પણ આપી દીધું છે. ને સાગરભાઈ સવારથી સાંજ સુધી મળી જાય કે?
નહીં, આપણે સવારે 7:30થી બપોરના 1 વાગ્યા સુધી હોય છે.
તો અત્યારે સરસ મજાની ડીશ બનાવી દો ને ભૂંગળા બટેટા પણ સેલ કરો છો એમ ને?
હા,
વધારે લોકો શું ખાવાનું પસંદ કરે?
આપણે દાળ પકવાન છે, સમોસાવાળા દાળ પકવાન છે,
ને પ્રાઇસ શું છે આની?
દાળ પકવાનના છે 35 રૂપિયા, સમોસાવાળાના છે 50 રૂપિયા.
બનાવી દો મસ્ત આજે.
એવું સર.
ને ઘણા બધા એને લોકો અહીંયા ખાઈ ગયા હશે ને તમે કોઈ અહીંયા આવ્યું હોય તો મને જરૂરથી જણાવજો. અને ભાઈનો હે ને પ્રેમ ને ભાવ બધો સરસ મજાનો મોજીલા વ્યક્તિ છે. આ કેટલી કેટલી ચટણીઓ નાખી આમાં?
આમાં આપણે 5 જાતની ચટણી આવે છે. લીલી છે, પુદીનાની છે, મીઠી છે, આંબલીની છે અને લસણની છે. ચણા અને ડુંગળી આવે.
ચણા કોઈ નાખતું નથી દાળ પકવાનની અંદર
ના, આપણે સાહેબ પહેલેથી ચણાનો ઉપયોગ કરીએ છીએ.
એમ? મોર્નિંગમાં ભાઈ છે ને ગરમા ગરમ દાળ પકવાન ખાવાની મજા. અને રાજકોટમાં તો અઢળક જગ્યા હશે દાળ પકવાન. 35 રૂપિયામાં ભાઈ ડીશ ભરીને દાળ પકવાન, અને કોઈને આખો પકવાન જોતો હોય તો મળી જાય.
હા સાહેબ, મળી જાય ને.
છાસ બાસ બધું અહીંયા.
હા, છાશ પણ છે.
તો આજે અમારા રાહુલભાઈ અને વિજયભાઈ બંને ભાઈઓના આજે ઘણા ટાઈમથી આવે છે ભાઈ.
એક નંબર દાળ પકવાન છે અને એમની જે લસણવાળા બટેટા અને એમની ગ્રેવી અંદર નાખીને ખાવાની મજા પણ કંઈક અલગ છે અને જોરદાર ટેસ્ટ છે.
એમ ગ્રેવી, બટેટાની ગ્રેવી.
ભવાની દાળ પકવાન બટેટાની ગ્રેવી છે એ એકદમ જોરદાર આવે છે. અંદર નાખીને ખાવાનો ટેસ્ટ કંઈક અલગ આવે છે કે માત્ર એક આ જગ્યાએ જ મળે છે.
રાહુલભાઈ, તમે કેટલી વાર આવ્યા છો?
હું તો કોલેજ કરું તે ટાઈમથી જ અહીંયા આવું છું.
હા હા, સ્ટુડન્ટો ઘણા બધા આવતા હશે ને?
પહેલેથી બહુ ઘણા માલવીયા કોલેજના ઘણા બધા સ્ટુડન્ટ આવે છે.
હે સાગરભાઈ,
ઘણા બધા સ્ટુડન્ટ આવે છે.
સ્ટુડન્ટોનો એને અતિ પ્રિય નાસ્તો છે. અને અત્યારે આ કચોરી સમોસા, સમોસા પકવાન.
સમોસા. ના, આ ખાલી સમોસાની પ્લેટ છે, ડુંગળીની ચટણી સાથે.
હા, કટિંગમાં તમારું એકદમ ઝીણું ઝીણું ડુંગળીનું, હા મિની મિની ડુંગળી કટિંગ છે. એક એ બનાવી દો સમોસા. હા, સમોસા પ્લેટ. આ બટેટાનો મસાલો હશે ને અંદર.
બટેટા, વટાણા.
આના સેમ પ્રાઇસ 50.
ના, આના 30 રૂપિયા.
તીખી ચટણી, ગ્રીન ચટણી, ગ્રીન ચટણી તો હરેકમાં પડે.
અને ખજૂરની મીઠી.
મને અહીંયાનું આ સલાડનું આ કટિંગ બહુ મજા આવી, જો એકદમ એને મિની મિની કટિંગ હશે. બાકી તો બધે એને દબા દબી જવા દેતા હોય. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને એન્જોય કરીએ. મિત્રો, અત્યારે છે ને ભાઈ અમારા ડીશ આવી ગઈ છે. આ છે દાળ પકવાન, અને સ્ટુડન્ટ લોકો ઘણા બધા અહીંયા આવે છે અને ટેસ્ટ માણે છે. અને ખાસ કરીને તો અમારા વિજયભાઈ અને રાહુલભાઈ એ તો રેગ્યુલરના ગ્રાહક છે, દરરોજ સવાર પડે એટલે અહીંયા પહોંચી જાય. અને ખાસ અહીંયા બીજું કે અહીંયા છે ને ભાઈ દાળ પકવાનની અંદર તમે જુઓ કે ચણા બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે. અને ખાટી મીઠી ચટણી, આંબલીની ચટણી, ફુદીનાની ચટણી, બધી વસ્તુ આવી ગઈ છે. અને અહીંયાના સમોસા દાળ, સમોસા રગડો.
સમોસા રગડો.
લ્યો ભાઈ ચાલુ કરો. તમે ભૂંગળા બટેટા મંગાવ્યા?
હોય તો સારું.
પેલા તો એને દાળ પકવાન ટેસ્ટ કરીએ આપણે, ચણાવાળા દાળ પકવાન.
ઓકે વિજયભાઈ, કેવું લાગ્યું?
જોરદાર ટેસ્ટ છે. એમાંય મસ્ત લીલા ધાણા અને ઝીણું સમારેલા ડુંગળીનું કટિંગ જોરદાર છે અને વિથ ચણા અને એમાંય બટેટાની ગ્રેવી, એટલે સ્વાદ એકદમ અલગ લાગે છે.
કટિંગ કટિંગ જોરદાર છે. ને ચટણીનું આખું હોય ને કમંડર આપી દીધું. તમારે જેટલું તીખું ખાવું હોય, મીઠું ખાવું હોય, ખાટું ખાવું હોય,
આવું ઓછી જગ્યાએ જોશે. દાળનું ઓલું જ આપી દે બાઉલ,
દાળનો પણ એ જગ સાથે જ આપી દે છે,
નાનો મિની જગ આપી દીધો છે દાળ માટે.
જેમ નાખવો તો નાખી અંદર.
એટલે માગવા જવાની નાખો એવું કાંઈ નહીં, અહીંયા આપી દે. ફૂલ સર્વિસ છે અહીંયા. અને સાથે ભૂંગળા બટેટા કોઈને ખાવો હોય એ પણ મળી જાય.
એકદમ જોરદાર.
અને બીજું કે અહીંયા સમોસા રગડો,
ખાલી સમોસા.
ખાલી સમોસા, કટિંગ કરેલા સમોસા. મને બધી વસ્તુ કરતાં આ એક મને મજા આવી, આ કટિંગ
કટિંગ એમનું એક સરખું અને વ્યવસ્થિત ચોખ્ખાઈવાળું મસ્ત
મશીનથી કાપ્યું કે હાથથી?
હાથેથી કટિંગ કરેલું છે.
હાથેથી કટિંગ કરેલું છે અને લીલા ધાણા પણ એકદમ વધારે નાખેલા છે, જેથી કરીને ટેસ્ટમાં પણ મજા આવે.
ને ધાણા પાછા એને આંખો માટે સારા, કોઈ નંબર આવી ગયા હોય. ભૂંગળા બટેટા અત્યારે હમણાં ભાવનગરથી જઈને આવ્યો, ભૂંગળા બટેટા ખાવાનું મન થઈ ગયું. ભાઈ એકવાર તો તમારે અહીંયા આવવા જ ધક્કો તો થશે જ. અને સાગરભાઈ 20 વર્ષ થયા ને પહેલાં.
હા, 20 વર્ષથી એમને ત્યારથી અમે કોલેજ કરીએ ત્યારથી તો અમે જોઈએ છીએ.
18 વર્ષ.
અમારે કોલેજ 10 વર્ષ પહેલાં મેં કોલેજ પૂરી કરી ત્યારથી અમે અહીંયા આવીએ. અમે જ્યારે પીડી માલવીયામાં કોલેજ કરતા ત્યારથી અમને દાળ પકવાનના રેગ્યુલર ખાવા આવીએ.
વિશેષતાની અલગ છે જ્યાં ચણાવાળા દાળ પકવાન.
ખાટી ચટણી જોઈ?
આ જગ્યાએ ચોક્કસથી આવજો અને મોજ કરજો.
જોરદાર ટેસ્ટ છે.
બરાબર રાહુલભાઈ?
બરોબર.
રાહુલભાઈને આજ મોજ આવી ગઈ. રાહુલભાઈ તીખું નથી ખાતા ને ભાઈ?
નહીં દીપુભાઈ.
નોર્મલ, મીઠી નહીં હે, ફૂલ સ્પાઇસી વાળા અમારા હારું હારું વાળા છે.
તીખું જ ખાઈ, મીઠી ચટણી જ નથી ખાવતો. સ્પાઈસી લવર.
આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.